રાજ્યમાં જૂની પેન્શન યોજના શરૂ કરવા માટે શિક્ષકો સહિત રાજ્યના વિવિધ વિભાગના કર્મચારીઓ છેલ્લા ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે. ત્યારે ગાંધી જયંતિ નિમિત્તે રાજ્યના શિક્ષકોએ અમદાવાદની કલેક્ટર કચેરીથી ગાંધીનગર સત્યાગ્રહ છાવણી સુધીની પદયાત્રા યોજી, જેમાં હાથમાં બેનરો સાથે મોટી સંખ્યામાં શિક્ષકો જોડાયા હતા. શિક્ષકોની માંગ છે કે પગારના 50% રકમ પેન્શન મળતી હતી તે જ રકમ ફરીથી શરૂ કરવામાં આવે.
નવી પેન્શન યોજનામાં જે પેન્શન છે 2500થી 3000 રૂપિયા જેટલું મામૂલી પેન્શન આવે છે અને જીપીએફમાં જો નાખવામાં આવે તો જે છેલ્લો પગાર હોય છે એના 50% જેટલું પેન્શન મળે. એટલે સમજી લો કોઈ રિટાયર થનાર વ્યક્તિ એનો 1 લાખ રૂપિયા પગાર હોય તો જીપીએફમાં એને 50,000 પેન્શન મળે અને એનપીએસમાં એને 2500થી 3000 મળે. એટલે તમે સમજી શકો છો કે કેટલો ફેર પડે છે.
આ ઉપરાંત નિવૃત્ત થયેલા શિક્ષકો કે જેમને જૂની પેન્શન યોજનાનો લાભ મળતો નથી તે શિક્ષકો પણ આ પદયાત્રામાં જોડાયા હતા.
અને મને અત્યારે પેન્શન મળે છે 2900. હવે આટલામાં તો મારું ગુજરાન ક્યાં ચાલે?
સરકારે વર્ષ 2022ની ચૂંટણી અગાઉ વચન આપ્યું હતું. વિધાનસભાની ચૂંટણી હોવાથી સરકારે સમાધાન કરી લેખિતમાં બાહેધરી આપી હતી, પરંતુ 2 વર્ષ વીત્યા છતાં જૂની પેન્શન યોજનાનો ઠરાવ નથી કર્યો. જેથી આંદોલન કરી રહેલા શિક્ષકોનું કહેવું છે કે અમારી માંગણી નહીં સંતોષાય તો આંદોલન ચાલુ જ રહેશે. અમદાવાદથી Divya Bhaskar માટે આનંદ મોદીનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.